નમસ્કાર દર્શક મિત્રો, એડી ન્યૂઝમાં હું છું આપની સાથે આરડી વાઘેલા. જોઈએ આજના મહત્વના સમાચાર. અંકલેશ્વરના ઉટીયાદરાગામની શીલાલેખ સોસાયટીમાં ઝડપી પાડેલા વિદેશી દારૂના જથ્થા સાથે એક વોન્ટેડ બુટલેગર ઝડપાયો. ભરૂચ એલસીબી પોલીસે રૂપિયા ત્રણ લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો હતો. ભરૂચ એલસીબીની ટીમ ઉટિયાદરા ગામે શિલાલેખ સોસાયટીમાં એક મકાનમાં વિદેશી દારૂના જથ્થા સાથે કોસંબાના જિજ્ઞેશ કૌશિકભાઈ પટેલની ધરપકડ કરી રૂપિયા ત્રણ લાખ ઉપરાંતનો વિદેશી દારૂનો જથ્થો, મોબાઈલ અને રોકડ રકમ મળી કુલ રૂપિયા ચાર લાખ છ હજારનો મુદ્દામાલ કબજે કર્યો હતો અને વિદેશી દારૂ આપનાર તથા લેનાર મળી કુલ દસ આરોપીની વોન્ટેડ જાહેર કરી પાનોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવ્યો હતો. પોલીસે આ ગુનામાં વોન્ટેડ હાસોટના અબ્દુલ રজ্જાક મોહમ્મદ રફીક કાનુંગાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. એડી ન્યૂઝ સાથે રિપોર્ટર જયેશ પ્રજાપતિ, અંકલેશ્વર.